નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું કાજુ કરી, એ પણ ધાબા સ્ટાઇલ. તો એના માટે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને રફલી કટ કરીને લીધી છે ગ્રેવી માટે, અને કાજુને પણ આપણે ગ્રેવીમાં એડ કરીશું અને ટામેટાની પણ આપણે અલગ ગ્રેવી કરીશું. તો સૌ પહેલાં આપણે કાજુ અને ડુંગળીની ગ્રેવીની કરવાની છે, તો એના માટે આપણે વઘાર કરી દઈશું. મિત્રો, આપણે કાજુ અને ડુંગળીની ગ્રેવી માટે સૌ પહેલાં તો ગેસ ઉપર એક વાસણ મૂકી દઈશું. ત્યારબાદ એમાં થોડું તેલ એડ કરી દઈશું. એમાં આપણે તેલ આપણું થોડું થાય એટલે આપણે એમાં કાજુ એડ કરી દઈશું. કાજુને આપણે તેલમાં થોડા થવા દઈશું. કાજુનો કલર થોડો ચેન્જ થાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. મિત્રો, આપણા કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને મિત્રો, આપણી ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે અને કાજુનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. આને આપણે હવે ગેસ બંધ કરી અને ઠંડુ થવા દઈશું, ત્યારબાદ પીસી લઈશું. આપણે ડુંગળી અને કાજુની ગ્રેવી કરી નાખી છે અને અહીંયા ટામેટાની ગ્રેવી પણ આપણે રેડી કરી દીધી છે. તો મિત્રો, આપણે હવે વઘારની શરૂઆત કરીશું. મિત્રો, આપણે વઘારની શરૂઆત કરીએ પહેલાં આપણે કાજુને પહેલાં તો તેલમાં થોડા ફ્રાય કરી લઈશું. અલગથી આપણે બીજા કાજુ લીધા છે એક વાટકી જેટલા, એને આપણે તેલમાં ફ્રાય કરી અને આનો કલર થોડો ચેન્જ થાય ત્યારબાદ આપણે એને બહાર લઈ લઈશું.
ધીમા ગેસે આપણે એને ફ્રાય કરીશું. મિત્રો, આપણા કાજુ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને અલગ લઈ લઈશું. આપણે એકદમ વધારે કલર નથી લાવવાનો એના ઉપર, સહેજ લાઇટ થાય એટલે પછી એને આપણે બહાર લઈ લઈશું. મિત્રો, આપણે કાજુને બહાર લઈ લીધા છે. હવે આમાં આપણે થોડું તેલ એડ કરી અને એમાં આપણે ખડા મસાલા એડ કરીશું. તો પહેલાં તો આપણું તેલ થાય એટલે આપણે એમાં એક તેજપત્તું એડ કરીશું અને આપણે એક તજનો ટુકડો એડ કરી દઈશું. ત્યારબાદ એમાં આપણે એક ડુંગળીને ઝીણી સમારીને રાખી છે, એને પણ આપણે એમાં એડ કરીશું. આપણું તેલ થોડું થવા દઈશું. આપણે ગેસને એકદમ મીડિયમ જ રાખ્યો છે. ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી આમાં એડ કરી દઈશું. ડુંગળીને આપણે ધીમા તાપે આ રીતે મીડિયમ ગેસ ઉપર થોડી વાર સાતળીશું. થોડી આપણે એને સોફ્ટ થવા દઈશું. ત્યારબાદ એમાં આપણે થોડી હળદર એડ કરી દઈશું, એક ચમચી ધાણા જીરું એડ કરી દઈશું, એક ચમચી. ત્યારબાદ આપણી ડુંગળી થોડો કલર ચેન્જ થાય, હવે આપણે લસણ અને આદુની પેસ્ટ તૈયાર કરી છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આદુ અને લસણની સરસ સ્મેલ આવવા લાગી છે. હવે આપણે આમાં રેડી કરેલી ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું. ગ્રેવીને આપણે થોડી ટામેટાને આપણે કાચા જ ગ્રેવી કરી હતી એટલે આપણે ટામેટાને થોડા આપણે કૂક થવા દઈશું. એની જે કચાશ હોય એ નીકળી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું.
થોડું આપણે આમાં ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે આમાં થોડું મરચું એડ કરી દઈશું. આપણે મીડિયમ તીખું મરચું ઉપયોગ કરીશું આમાં. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ ડુંગળી અને કાજુની આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એને પણ આપણે આમાં એડ કરી દઈશું. આપણે આમાં જરૂર પૂરતું થોડું પાણી એડ કરીશું. મિત્રો, આપણે થોડું પાણી એડ કરીશું. જે પાણી એડ કરી અને આપણે ગ્રેવીને થોડી પાકવા દઈશું. આપણી ગ્રેવી થોડી ચડે પછી આપણે એમાં કાજુ એડ કરીશું. ઢાંકી અને આપણે 5-1 મિનિટ માટે આને કૂક થવા દઈશું. ગ્રેવીને ચેક કરી લઈશું. આપણી ગ્રેવીમાં સારી એવી થિકનેસ આવી ગઈ છે. હવે આપણે આ સ્ટેજ ઉપર 2 ચમચી જેટલી આપણે દૂધની ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈ સાથે આપણે આને થોડી વાર માટે હલાવી અને એકાદ મિનિટ માટે થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં કાજુ એડ કરી દઈશું. મિત્રો, હવે આપણે આમાં કાજુ એડ કરી દઈશું. ત્યારબાદ ઉપરથી આપણે લસણ, કાશ્મીરી મરચું કલર માટે અને તેલનો વઘાર આપણે ઉપરથી એડ કરી દઈશું. ગેસને હવે આપણે બંધ કરી દઈશું.
ત્યારબાદ ઉપરથી આપણે કસૂરી મેથી એડ કરીશું. ઉપર આપણે થોડી કસૂરી મેથી એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું. તો મિત્રો, આપણું કાજુ કરીનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરી લઈશું. તો મિત્રો, રેડી છે ઢાબા સ્ટાઇલ કાજુ કરીનું શાક. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.